સુરતમાં હચમચાવનારી ઘટના, પિતાના ટ્રેક્ટર નીચે કચડાઈ જતા 5 વર્ષના માસૂમ બાળકનું મોત. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશનો વતની સુરેશ મુનિયા સુરતના વિસ્તારમાં બાંધકામ સાઇટ પર ટ્રેક્ટર લઈ મજૂરી કામ કરે છે. સુરેશ સાથે તેની પત્ની પણ મજૂરી કરે છે. આ શ્રમિક પરિવાર બાંધકામ સાઇટ પર જ રહેતો હોય છે. શ્રમિક દંપતી મજૂરી કામ દરમિયાન પોતાના બાળકને પણ સાથે રાખતું હતું. દરમિયાન આજે સુરેશ તેના પત્ની અને 5 વર્ષના પુત્ર વિષ્ણુને લઈ વેસુની એક સોસાયટીમાં મજૂરી માટે ટ્રેક્ટર પર હતા. મજૂરી કામ આટોપીને ટ્રેક્ટર પર આ શ્રમિક પરિવાર પરત ફરી રહ્યા હતા ત્યારે અને તેની પત્ની તથા 5 વર્ષનો વિષ્ણુ પાછળ બેઠા હતા, ત્યારે અચાનક સુરેશે ટ્રેક્ટરની બ્રેક મારતા વિષ્ણુ નીચે પડી ગયો હતો અને તેની પર ટ્રેક્ટરના ટાયર ફરી વળ્યા હતા. ભારે ટાયર નીચે કચડાઈ જતા વિષ્ણુ લોહીલુહાણ થઈ ગયો હતો. માસૂમ વિષ્ણુની આવી હાલત જોઈ દંપતી બેબાકળું બની ગયું હતું. દંપતી તાત્કાલિક વિષ્ણુને નજીકની ખાનગી હોસ્પિટલમાં દોડી ગયું હતું. સારવાર મળે તે પહેલાં જ વિષ્ણુનું મોત નીપજ્યું હતું.